નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણા સ્ટડી પોઈન્ટમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. આ લેક્ચર ફોરમાં આપણે ભારતીય ન્યાય સંહિતાના સેક્શન બેનો પાર્ટ બે જોવાના છે, જેમાં આપણે વ્યાખ્યા નંબર સત્તરથી લઈ બધી વ્યાખ્યાઓ સ્ટેપ બાય સ્ટેપ સમજવાનો પ્રયત્ન કરીશું. આ લેક્ચર ત્રણમાં આપણે વ્યાખ્યા એકથી લઈને સોળ સુધીની વ્યાખ્યાઓ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જો તમે આ વિડીયોઝ ના જોયો હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવશે, તો જરૂરથી ચેકઆઉટ કરજો. અને આ પહેલાંના લેક્ચર વન અને બે પણ ના જોયા હોય તો એની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે જરૂરથી જોજો. ને આ વિદ્યાર્થી મિત્રો, કંઈ પણ ક્વેરી હોય કે કંઈ પણ મૂંઝવણ હોય તો જરૂરથી કમેન્ટ કરજો. વિદ્યાર્થી મિત્રો, તમારી ક્વેરીનો છે એ જલ્દથી જલ્દ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરવામાં આવશે. જો વિડીયો તમને યુઝફુલ લાગે, ગમે તો જરૂરથી લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી લેજો, જેથી તમને આગળના વિડીયોઝની અપડેટ સમયસર મળતી રહે. તો આપણે સ્ટાર્ટ કરીએ લેક્ચર ફોર, ભારતીય ન્યાય સંહિતા કલમ બેની સબસેક્શન સત્તરમાં જીવનની વ્યાખ્યા આપેલી છે. જીવન એટલે માનવીનું જીવન, સિવાય કે સંદર્ભથી વિરુદ્ધનો ઈરાદો જણાવતો હોય. જીવન એટલે સામાન્ય રીતે માનવીનું જીવન, પરંતુ જ્યારે કાયદાની ભાષા, ઉદ્દેશ્ય, વિષયવસ્તુ એવું બતાવે કે અહીં જીવનનો અર્થ છે એ અલગ રીતે લેવો, ત્યારે છે એ તેને સંદર્ભથી વિરુદ્ધનો ઈરાદો એમ કહેવામાં આવે છે. અઢારમી વ્યાખ્યા છે સ્થાનિક કાયદો, લોકલ લો, એટલે માત્ર ભારતના ચોક્કસ વિસ્તારને લાગુ પડતો હોય તેવો જ કાયદો. પછી આગળ છે ઓગણીસમી વ્યાખ્યા, માણસ, મેન એટલે ગમે તે ઉંમરની પુરુષ વ્યક્તિ. વીસમી વ્યાખ્યા છે મહિનો અને વર્ષ, મંથ એન્ડ યર. જ્યારે મહિનો અથવા વર્ષ શબ્દનો ઉપયોગ કરવામાં આવે ત્યારે ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ મહિનો અને વર્ષ સમજવાના છે. આગળ એકવીસમી વ્યાખ્યા છે જંગમ મિલકત, મૂવેબલ પ્રોપર્ટી, જેમાં દરેક પ્રકારની મિલકતનો સમાવેશ થાય છે, સિવાય કે ધરતી સાથે જોડાયેલ જમીન અને વસ્તુઓ અથવા જમીન સાથે જોડાયેલ કોઈ પણ વસ્તુ સાથે કાયમ માટે જોડાયેલ જમીન અને વસ્તુઓ. દોસ્તો, જંગમ મિલકતમાં છે એ દરેક વસ્તુનો સમાવેશ થાય છે જેને આપણે આસાનીથી ખસેડી શકીએ, જેમ કે જે વસ્તુ મૂવેબલ હોય, જેમ કે આપણે કેશ છે, મોબાઈલ ફોન છે, લેપટોપ છે, ફર્નિચર છે, કાર બાઇક છે, ટીવી છે, સોનું દાગીના છે, દસ્તાવેજો છે. આ બધી વસ્તુઓને છે આપણે ખસેડી શકીએ છીએ, જે જમીન સાથે કાયમ માટે જોડાયેલી નથી, તો તેને આપણે જંગમ મિલકતમાં ગણતરી કરી શકીએ.
કે જમીન છે, મકાન છે, બિલ્ડિંગ છે, એ બધી છે એ જંગમ મિલકત નથી, તેને આપણે ઇમૂવેબલ પ્રોપર્ટી તરીકે પણ ઓળખી શકીએ છીએ, જે કાયમ છે એ જમીન સાથે સંકળાયેલી રહે છે. હવે નેક્સ્ટ વ્યાખ્યા છે બાવીસ, સંખ્યા, નંબર. એકવચન સંખ્યાનો અર્થ સૂચવતા શબ્દોમાં બહુવચન સંખ્યાઓનો અને બહુવચન સંખ્યાનો અર્થ સૂચવતા શબ્દોમાં એકવચન સંખ્યાનો સમાવેશ થાય છે. એનો સરળ અર્થ એવો થાય છે કે કાયદામાં છે એ શબ્દ એક માટે લખેલો હોય તો તેનો અર્થ એકથી વધારે માટે પણ લાગુ પડી શકે છે, અને જો કાયદામાં છે એ ઘણા માટે કોઈ શબ્દ વાપરવામાં આવ્યો હોય તો તે છે એ એક વ્યક્તિ અથવા વસ્તુને પણ લાગુ પડી શકે છે. ત્રેવીસમી વ્યાખ્યા છે સોગંદ, ઓથ. કાયદામાં સોગંદના બદલે કાયદાથી ગંભીરતાપૂર્વક લેવાની પ્રતિજ્ઞાનો અને જાહેર નોકરે કરેલ, કાયદા પ્રમાણે જરૂર હોય કે કાયદાથી અધિકૃત કરેલ હોય તેવા અથવા કોઈ અદાલતમાં કે તેની બહાર સાબિતી માટે ઉપયોગમાં લેવાતા ઇકરારનો સમાવેશ. એટલે કે સોગંદ એટલે ખાલી ભગવાનનું નામ લઈને કસમ ખાવું એટલું જ નહીં, પરંતુ કાયદા મુજબ છે એ સત્ય બોલવાનું ગંભીર વચન આપવું, પછી ભલે તે સોગંદ રૂપે હોય, પ્રતિજ્ઞા રૂપે હોય અથવા કોઈ અધિકારી દ્વારા કરાયેલ જાહેર એકરારનો હોય, એ બધો છે એ સોગંદમાં જ સમાવેશ કરવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે છે એ કેટલાક લોકો ધાર્મિક માન્યતાના કારણે ભગવાનની સોગંદ લેતા નથી, ત્યારે તેઓ પ્રતિજ્ઞા લે છે કે હું ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે હું જે પણ બોલીશ સત્ય બોલીશ. એ પણ વાક્ય છે એ કાયદાની નજરે છે એ સોગંદ જેટલું જ માન્ય ગણવામાં આવે છે. ચોવીસમી વ્યાખ્યા છે ગુનો અથવા અપરાધ, ઓફેન્સ. એટલે પેટા ક્લોઝ એ અને બીમાં નિર્દિષ્ટ કરેલ પ્રકરણો અને કલમો સિવાય આ સંહિતાથી શિક્ષાપાત્ર થયેલ બાબત. એટલે કે પેટા ક્લોઝ એ અને બીમાં જે ખાસ બાબતો દર્શાવવામાં આવેલી છે તે સિવાયની જેટલી પણ બાબતો છે એ બધી શિક્ષાપાત્ર ગુનો ગણવામાં આવે છે. પેટા ક્લોઝ એના પ્રકરણ ત્રણ અને એના પછીની કલમો, જેમ કે કલમ આઠની પેટા કલમ બે, ત્રણ, ચાર, પાંચ, કલમ નવ, ઓગણપચાસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસો ઓગણીસ, એકસો વીસ, એકસો ત્રેવીસ, કલમ એકસો સત્યાવીસ, બસો બાવીસ, બસો ત્રીસ, બસો એકત્રીસ, બસો ચાલીસ, બસો અડતાલીસ, બસો પચાસ, બસો એકાવન, બસો ઓગણસાઠ, સાઠ, બસો એકસઠ, બસો બાસઠ, બસો ત્રેસઠની પેટા કલમ સાત અને આઠ, ત્રણસો આઠની પેટા કલમ છ, સાત, કલમ ત્રણસો ત્રીસની પેટા કલમ બે વગેરે દ્વારા છે એ ગુનો અને અપરાધનો અર્થ છે એ આ સંહિતા અથવા કોઈ ખાસ કાયદા અથવા સ્થાનિક કાયદા હેઠળ શિક્ષાપાત્ર ગણવામાં આવે છે. એટલે કે આ બધી કલમોમાં માત્ર બીએનએસ હેઠળ જ નહીં, પરંતુ કોઈ ખાસ કાયદા, સ્થાનિક કાયદા દ્વારા પણ તે બધી બાબતોને છે એ શિક્ષાપાત્ર એટલે કે ગુનો ગણવામાં આવશે. પછી છે પેટા ક્લોઝ બી, જેની કલમ એકસો નેવ્યાસીની પેટા કલમ એક, કલમો બસો અગિયાર, બસો બાર, બસો ઓગણચાલીસ, બસો ઓગણપચાસ, બસો ત્રેપન અને કલમ બસો ઓગણત્રીસની પેટા કલમ એકમાં છે એ ગુનો અને અપરાધનો અર્થ જ્યારે ખાસ કાયદા અથવા સ્થાનિક કાયદા હેઠળ શિક્ષાપાત્ર બાબત હોય એને છે એ દંડ સહિત કે દંડ વિના છ મહિના કે તેથી વધારે કેદની શિક્ષાપાત્ર હોય ત્યારે આ શબ્દનો અર્થ છે તે કાયદામાં થતો હો અર્થ કરવામાં આવશે. એટલે આ કલમોમાં એવું કહેવામાં આવ્યું છે કે એ કેટલીક જગ્યાએ છે એ ગુના શબ્દનો અર્થ છે એ બીએનએસ મુજબ નહીં, પરંતુ કોઈ ખાસ કાયદા હેઠળ ગુનો થયો હોય તો એ કાયદા મુજબ ધ્યાનમાં લેવાશે કે જો તેમાં સજા છે છ મહિના કે તેથી વધારાની હોય. હવે પચીસમી વ્યાખ્યા છે કાર્યલોપ, ઓમિશન, એટલે એક જ કાર્યલોપ તરીકે કાર્યલોપની શ્રેણી. એનો અર્થ એવો થાય છે કે કાયદાથી છે એ કોઈ કાર્ય ફરજિયાત કરવામાં આવેલું હોય અને તે કામ છે એ ન કરવામાં આવે તો તેને છે એ તે કાર્યનો લોપ થયો એમ ગણવામાં આવે છે. જો આવો છે એ કાર્યલોપ છે એ સતત રીતે થતો હોય તો તેને છે એ શ્રેણી રૂપે નહીં, પરંતુ એક જ વખત કાર્યલોપ થયો છે તેમ ગણવામાં આવે છે. છવ્વીસમી વ્યાખ્યા છે વ્યક્તિ, પર્સન. તો તેમાં છે એ નિગમિત થયેલ કે ન થયેલ કોઈપણ કંપની અથવા મંડળ અથવા વ્યક્તિઓના મંડળોનો સમાવેશ થાય છે. એટલે કે કાયદાની નજરે છે એ માણસ, કંપની છે, સંસ્થા છે, સંગઠન, બધાને છે એ વ્યક્તિ તરીકે જોવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે કોઈ કંપની એક્ટ હેઠળ છે કોઈ નોંધાયેલ કંપની હોય અને તે કંપની ફ્રોડ કરે અથવા પર્યાવરણને નુકસાન કરે તો તે કંપનીને છે એ એક વ્યક્તિ તરીકે જ ગણવામાં આવે છે અને દોષિત ઠરાવવામાં આવે છે. પછી સત્યાવીસમી વ્યાખ્યા છે જાહેર જનતા, પબ્લિક. માં જાહેર જનતાના અથવા કોઈ પણ કોમના વર્ગનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આજનો વીડિયો અહીંયા જ સમાપ્ત કરીએ છીએ અને આગળની વ્યાખ્યાઓ આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. તો આ બીએનએસની સિરીઝમાં અંત સુધી જોડાયેલા રહેજો. કોઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ વીડિયો હેલ્પફુલ રહ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગળની સિરીઝના વિડીયોની અપડેટ મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ આપણે પાર્ટ ટુમાં. જય હિન્દ.